टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સાથે અભિનેતા સૈફ અલી ખાનના ઘરે હુમલો કરનાર એક આરોપીની ઓળખ થઈ ગઈ છે. ચોરીની આશંકાએ સૈફ અલી ખાન પર હુમલો કરવામાં આવ્યો. સૈફ અલી ખાનની મેડ લીમાની પણ પૂછપરછ કરવામાં આવી. પગથિયાથી ચડીને આ ચોર ઘૂસ્યો હતો. નોંધનીય છે કે અજાણ્યો વ્યક્તિ સૈફના ઘરમાં ઘૂસ્યો હતો. ઘરમાં ઘૂસ્યા બાદ તે શખ્સે સૈફ અલી ખાનની ઘરકામ કરનારી મહિલા અને સૈફ અલી ખાન સાથે મારામારી કરી, જેમાં એક્ટર ઘાયલ થઈ ગયો. સૈફ અલી ખાનના હાલ ખતરાથી બહાર છે, તેમની સર્જરી પૂર્ણ થઈ ચૂકી છે. ફરિયાદમાં જે કહેવામાં આવ્યું છે તેના વિશે વાત કરીએ તો રાત્રે અંદાજે બે થી અઢી વાગ્યાની આસપાસ હુમલો થયો. ઘરની નર્સ ઇલિયામા ફિલિપે બાથરૂમમાં અવાજ સાંભળ્યો. બાથરૂમમાં એક વ્યક્તિનો પડછાયો દેખાયો. હુમલો કરનારનો ઇલિયામા સાથે પહેલો મુકાબલો થયો. ઇલિયામા સૈફના નાના દીકરા જહાંગીરને ખોળામાં લઈને બેઠી હતી. હુમલાખોરે ઇલિયામા પર બ્લેડ અને લાકડીથી હુમલો કર્યો. ઇલિયામા અને જહાંગીરે ચીસો પાડતા ઘરના લોકો જાગી ગયા. ઘરમાં હાજર સૈફ કરીનાના નાના દીકરાના રૂમમાં આવ્યા અને હુમલાખોર અને સૈફ વચ્ચે ઝપાઝપી થઈ. હુમલાખોરે સૈફ પર છરી વડે હુમલો કર્યો. સૈફ અલી ખાને હુમલાખોરને રૂમમાં બંધ કરી દીધો. હુમલાખોરને બંધ કરીને તમામ બારમા માળ પર પહોંચ્યા. સ્ટાફ રમેશ, હરી, રામુ અને પાસવાન પણ અવાજ સાંભળીને જાગી ગયા. હુમલાખોરને પકડવા નીચે આવ્યા તો આરોપી ભાગી ગયો. તો સૈફ અલી ખાન પર હુમલો કરનાર એક આરોપી ઝડપાયો છે. બાંદ્રા પોલીસ સ્ટેશનમાં આરોપીની પૂછપરછ કરવામાં આવી. બાંદ્રા રેલવે સ્ટેશન પાસેના સીસીટીવીમાં આ આરોપી દેખાયો હતો. ચોરીની આશંકાએ સૈફ અલી ખાન પર હુમલો કરવામાં આવ્યો હતો. ઘરમાં ઘૂસી સૈફ પર ચાકુથી હુમલો થયો હતો. સીસીટીવીમાં આ ચોર, આ હુમલાખોર કેપ્ચર થયો હતો અને જેના જ આધારે ગઈકાલથી પોલીસ તેની પાછળ પડી હતી. તમામ સીસીટીવી ચેક કરવામાં આવ્યા, નાકાબંધી કરવામાં આવી અને અંતે બાંદ્રા પોલીસ સ્ટેશનમાં આરોપીની પૂછપરછ કરવામાં આવી છે. બાંદ્રા રેલવે સ્ટેશન પરથી આ આરોપી ઝડપાયો છે. તે ભાગવાની ફિરાકમાં હતો, પરંતુ અંતે તેને ઝડપી લેવામાં આવ્યો છે. આ તરફ સૈફ જે અત્યારે ખતરાથી બહાર છે, તેની પણ સર્જરી થઈ. તેની પર પાંચથી છ જેટલા વાર કરવામાં આવ્યા હતા. સંવાદદાતા જય આચાર્ય ફોન લાઈન પર જોડાયા છે. જય, હુમલાખોર આખરે પકડાઈ ચૂક્યો છે, તેની પૂછપરછ કરવામાં આવી છે, શું વધુ જાણકારી?
જુહી, વાત કરવામાં આવે તો જે બોલિવૂડ એક્ટર સૈફ અલી ખાન છે તેમના ઉપર ગઈ પરમ દિવસે મોડી રાત્રે હુમલો થયો હતો. હુમલાના જે બત્રીસ કલાક પછી એક શંકાસ્પદ આરોપીની છે તે મુંબઈ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. મુંબઈ પોલીસ દ્વારા વિવિધ વીસથી વધુ ટીમો બનાવીને જે સમગ્ર કેસને લઈને તપાસ શરૂ કરવામાં આવી હતી. તપાસ બાદ અત્યારે જે એક શંકાસ્પદ આરોપી હતો તેના જે ગઈકાલે જ રાત્રે જે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા, સીસીટીવી ફૂટેજની અંદર તેઓ સીડી પરથી ઉતરતો જોવા મળ્યો હતો. ત્યારબાદ તેને પકડવા માટે આરોપીને પકડવા માટે જે મુંબઈ પોલીસની વિવિધ પાંત્રીસ જેટલી ટીમો બનાવી હતી, તેમજ જે પોલીસના જે સિનિયર અધિકારીઓ હતા તે તમામ સિનિયર અધિકારીઓની જે નેજા હેઠળ કહી શકાય કે જે આ પાંત્રીસ ટીમો બનાવી હતી અને આરોપીને પકડવા માટે વિવિધ જે વિસ્તારો હતા, શંકાસ્પદ આરોપી જે વિસ્તારમાં જઈ શકે તેની શક્યતાઓ હતી, તે તમામ વિસ્તારોની અંદર પોલીસે સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. સર્ચ ઓપરેશન બાદ જે સમગ્ર જે હુમલામાં જે શંકાસ્પદ આરોપી હતો તે આરોપીની ઓળખ થઈ હતી. ઓળખ બાદ તેની ધરપકડ કરવામાં આવી હતી. ધરપકડ બાદ તેને બાંદ્રા પોલીસ દ્વારા તેને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો છે. અત્યારે પોલીસ દ્વારા જે બાંદ્રા પોલીસ દ્વારા સમગ્ર કેસને લઈને જે તપાસ હાથ ધરવામાં આવી છે, ત્યારે બીજી તરફ જે આરોપી છે તેને આરોપીની પૂછપરછ પણ શરૂ કરી દેવામાં આવી છે અને જે પૂછપરછ છે અત્યારે પૂછપરછ બાદ જ જે સમગ્ર મામલો છે તે સામે આવશે. અત્યારે બાંદ્રા પોલીસની પોલીસ સ્ટેશનમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ સહિતની જે અન્ય સુરક્ષા એજન્સીઓ છે તે તમામ ટીમો અત્યારે હાજર છે અને તમામ ટીમો દ્વારા જે એક બાદ એક છે તે પુરાવા જે આરોપી છે તે આરોપીની પૂછપરછ શરૂ કરી દેવામાં આવી છે. પૂછપરછ બાદ જ જે સમગ્ર મામલો છે કઈ રીતે તે તેના ઉપર હુમલો કરે તે સમગ્ર વિગતો આગળ સામે આવે છે. પરંતુ જે સૈફ અલી ખાનની વાત કરવામાં આવે તો સૈફ અલી ખાન અત્યારે જે કહી શકાય કે તેમની તબિયત પણ સુધારા સુધારા પર અત્યારે જોવા મળી રહી છે. બીજી તરફ કહી શકાય કે જે આ પાંત્રીસ જેટલી ટીમો બનાવવાની જે વાત હતી તેની અંદર મુંબઈ પોલીસની જે વીસ ટીમો હતી તેમજ જે ક્રાઇમ બ્રાન્ચની પંદર ટીમો હતી, કુલ મળીને જે પાંત્રીસ ટીમો દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. તે ત્યારબાદ જ જે આ સમગ્ર કેસમાં જે શંકાસ્પદ વ્યક્તિ છે તેને જે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા તે શંકાસ્પદ વ્યક્તિની વહેલી સવારે પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. ધરપકડ બાદ તેને અત્યારે બાંદ્રા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો છે. ત્યાં ક્રાઇમ બ્રાન્ચ સહિતની જે સુરક્ષા એજન્સીઓની ટીમ છે તે તમામ ટીમો અત્યારે તેની એક બાદ એક પૂછપરછ શરૂ કરી દેવામાં આવી છે. જે ગઈકાલ મોડી રાત્રે જે સૈફ અલી ખાન ઉપર છરી વડે હુમલો કર્યો હતો, હુમલામાં તેઓ ઈજાગ્રસ્ત થયા હતા. સમગ્ર જે કેસ ચાલ્યો હતો કેસને લઈને પોલીસ દ્વારા તપાસ પણ કરવામાં આવી છે. બીજી તરફ અત્યારે જે કહી શકાય કે પોલીસ જે આ સંબંધિત કેસ છે તે કેસને સંબંધિત અત્યારે પોલીસ તેમજ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ આગળ કેસને લઈને જે બેઠક પણ એક મળી રહી છે. બેઠકની અંદર પણ કઈ રીતની રણ હોય કે ચક્રો ગતિમાન કરશે તે તમામ વિગતો ત્યારબાદ પ્રેસ કોન્ફરન્સ કરીને જણાવશે. જી.
આભાર જય, જાણકારી આપવા માટે.